અબડાસાની યુવતીના પ્રેમ પ્રકરણ મુદ્દે પશ્ચિમ કચ્છ પોલીસે આપી વિગતો સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભૂજ જે ઘટના બની છે તે સાથે શું આપો બરાબર છે સૌપ્રથમ તો આજે જે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરી અને જે દલિત સમાજની છોકરીની ઓળખ છતી કરી છે એનો સમગ્ર કચ્છ અને મેઘવાર સમાજ અને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અમે એટલા માટે કરીએ છીએ કારણ કે એ દલિત સમાજની છોકરી છે અને એ દલિત સમાજની છોકરી હોવાના નાતે પોલીસે ત્યાં કને પ્રેસ કોન્ફરન્સ કરી અને પોતાની જે છેલ્લા બાર છેલ્લા એક મહિનાથી જે નિષ્ફળતા હતી

અને એના બાદ કે કે મહિના પછી જ્યારે એ છોકરી થઈ કરી અને ફરી પાછો પરિવાર પાસે આવે છે ન્યાય માટે આવે છે ત્યારે તું ત્યારે શું તમે એને લવજ નું નામ આપશો અમારી શંકા છે કે જે આની ઘટના પાછળ જે કોઈ એજન્સી કામ કરતી હોય એની સામે તટસ્થ પગલા ભરવામાં આવે અને જે અમારા આક્ષેપ હતા

કારણ કે મહેરબાની કરી અને આવી જે તમે ઓળખ છતી કરો છો એનામાં સમગ્ર સમાજમાં એક મેસેજ જાય છે કે તમે લગ્ન કોઈ ઓર એક કોઈ બીજા સ્ટેટમાં કરી લ્યો પછી તમે પોલીસ કને હાઈકોર્ટ કને જઈ કરીને તમે રક્ષણ લઈ લો એટલે આનાથી જે એના પરિવાર ઉપર જે ગંભીર અસર આવે છે અને આપણી જે સંસ્કૃતિ ઉપર પણ જે અસર આવે છે એ આખા સમાજને અને આખા કચ્છને અને ગુજરાતને એ એ સમાજની અસર થશે એટલે ફરી ફરીને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમારી જે માંગ છે એ માંગ પશ્ચિમ કચ્છ પોલીસ પૂરી કરે